તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો સ્વાગત છે આપણે ND Gohil YouTube ચેનલની અંદર. તો અટાણે આપણે આવી ગયા છીએ, આપણા ટ્રેક્ટરને થોડુંક રિપેરિંગ કરાવવાનું છે. તો ટ્રેક્ટર આપણે જે બહાર પડ્યું છે ને, ટ્રેક્ટર થોડુંક ખરાબ થઈ ગયું છે, તેને આપણે બ્રેક નખાવાની છે, બ્રેક. તો આપણે ટ્રેક્ટર બહાર ઊભું છે, તો બીજા ટ્રેક્ટર અહીંયા ખોલેલા પીડા છે ઘણા બધા. તો હાલો આપણે જોઈ લઈએ એમાં શું શું છે ખોલેલું, શું નથી. બધી નોખું નોખું કરેલું પીડ્યું છે તાણે. તો જે આપણા મેસી છે ને એવા છે બધા, એક છે 1035 છે અને 1245 ને આ બધા છે, આ બધું છે. તો હાલો જોઈ લો મિત્રો, જોઈ લો તમે હવે. તો ટેરિંગ છે ખોલેલું અને તો આ બધું નોખું જ પાડી દીધેલું છે. ગેર બોક્સ ને હેન્ડલ ને હાઇડ્રોલિક ને બધી સીટ ને બધી નોખું કરેલું છે. આની એન્જિન બ્રશ શું કહેવાય આને, હેડ બનાવવાનો હશે કદાચ આનો. હજુ આ બધું નોખું નોખું કરેલું પડ્યું છે ટાણે અહીંયા. ગેર બોક્સ જોઈ શકો તમે, બાવડાનું છે બધું, આ નોખું નોખું કરી દીધું છે. આ બાજુ બી પડ્યા છે અને આપણી માણકી બહાર પડી છે, વારો નથી આવ્યો હવે આપણો. જોઈ શકો તમે, આ બધું નોખું નોખું કરેલું પીડ્યું છે અટાણે એમાં. ધવાડિયું કટિંગ કરી નાખેલું છે આને ખોલેલું પીડ્યું. આ બાજુ બધું સામાન પીડ્યો છે હજી. એ જો આ બધી નોખું નોખું પાડી દીધું છે. આ બાજુ પણ એક નોખું કરેલું પીડ્યું, જોઈ શકો ત્યાં. તો શું કહેવાય, આ પંખી જ બકડાવી નાખી છે. જો પંખીને બે ભાગ કરી નાખ્યા છે અને અહીંયા આવી ગઈ છે નવી નખાવા. જે રેડિએટરની પંખી હોય જે બહાર કાઢવાની એટલે ગરમ ન થાય, મતલબ એવું એટલે છે. એમાં આને તો બધું નોખું પાડી દીધેલું છે. આમાં સામાન પણ ભાઈ દુનિયાનો પીડ્યો છે એકદમ. જુઓ તમે, અહીં બધી ધવાડીયાનો સામાન છે અંદર, લીડર બધું કાઢેલું છે. આ બધા પિસ્ટન શું કહેવાય કાગડા કેતા વાલ એટલે 1 2 3 4 5 6 6 વાલ છે અહીંયા. લીડરોને ત્રણ છે, ત્રણ લીડર હોય એટલે આને બેમાં બે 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 ભળતા છે કદાચ. તો જુઓ તમે, ગેર બોક્સ બધી નોખું નોખું કરી દીધું છે.
આમાં તગારો ભર્યું છે બોલનો, હેડ ને ઓઇલ ને બધું નોખું કરેલું છે. અને આમ કહેવાય રેડિએટરને કાઢી નાખ્યું બહાર. ટાંકી ને બેટરી વગેરે વગેરે બધી નોખું પાડી દીધું છે મિત્રો. અહીંયા હવે આપણી માણકી બહાર પડી, વારો હમણાં આવશે એટલે આપણે તૈયાર કરી નાખી દેવાનું છે. રેડી ટાંગા પણ નવા આવી ગયેલા છે આ બાજુ અહીંયા. તો આજનો મિની વ્લોગ અહીંયા પૂરો થાય છે. ફરીથી મળીશું નવા વ્લોગમાં. લાઈક, સબસ્ક્રાઈબ, શેર ને કરી દેજો, નાની કોમેન્ટ.